ફ્રેન્ડ્સ, કેમ છો બધા? Mahir's veg Kitchenમાં તમારું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે હું તમારી જોડે શેર કરવા જઈ રહી છું, જ્યારે આપણે કંઈ પણ રસોઈ કરવાના આઈડિયા ન હોય અને સાંજનું શાક ન મળતું હોય તો એકદમ સરળ એવા વધેલા ભાત હોય એની એક રેસીપી બનાવવા જઈ રહી છું. તો આ મેં બપોરના ભાત લીધા છે અને એમાં આપણે 3 ચમચી જેટલો સૂજી એડ કરશું. હવે આખું જીરું એડ કરવાનું છે, થોડી હળદર, 1 ચમચી ધાણા આદુ મરચાંની પેસ્ટ અને થોડી ધાણા ભાજી, થોડી શેજવાન ચટણી એડ કરશું. આ બિલકુલ ઓપ્શનલ છે, તમારે એડ કરવી તો, પણ આ નાખવાથી સ્વાદ સરસ આવશે. અને થોડો મરી પાવડર. આ બધું એડ થઈ જાય પછી આપણે થોડી થોડી છાશ કરી અને આનો લોટ બાંધશું, જેથી કરીને સૂજી છે એ થોડું ફૂલી જાય. બાકી ભાત તો આપણા પકાવેલા જ છે. એકદમ મસળી અને જરૂર લાગે ને એટલું જ આપણે દહીં અથવા છાશ લેવાનું છે. થોડું થોડું નાખી દેવાનું છે, નહીંતર એ ઢીલું થઈ જશે. આ રીતે આમ મિક્સ કરી અને 5થી 7 મિનિટ એને રહેવા દેવાનું, જેથી કરીને સૂજી છે એ સરસ ફૂલી જશે અને આપણું સરસ મિશ્રણ તૈયાર થઈ જશે. લાસ્ટમાં આપણે અડધું ખમણેલું ગાજર, આ જગ્યાએ તમે કોઈ પણ વેજીટેબલનો યુઝ કરી શકો, પણ હું અત્યારે ગાજર લઉં છું. એ છેલ્લે નાખવાનું છે, જેથી કરીને એનું પાણી છે એ છૂટે તો આપણું મિશ્રણ છે એ ઢીલું ન થાય. તો હવે આ રીતે આપણે સરસ મિક્સ કરી દેવાનું છે. અને પછી એક નાનો એવો લુવો લઈ આવી રીતેથી હાથમાં અને વચ્ચે આવું કાણું પાડી દેવાનું છે. આ રીતે સરસ મિક્સ. તો આ રીતે આપણે બધા બોલને રેડી કરી લેશું. આ રીતે સ્ટીમરને આપણે ગરમ રાખી અને એક જારી મૂકીને એમાં આપણે તેલ લગાવી લેવાનું છે અને આપણા બધા બોલ છે એને અહીંયા આપણે સ્ટીમ કરી લેવાના છે. અને આને આપણે 5થી 7 મિનિટ સ્ટીમ કરવા રાખશું. તો આ રીતે આપણે બધા બોલ બનાવી અને એને સ્ટીમ કરવા રાખી દઈશું. હવે ઢાંકીને આપણે 5થી 7 મિનિટ એને થવા દેશું, કારણ કે આપણા ભાત છે તો બાફેલા છે, ખાલી આપણે સૂજીને સ્ટીમ કરવાની છે. ફ્રેન્ડ, 5થી 7 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આપણા બોલ્સને ચેક કરી લેશું. એકદમ સરસ એવા સ્ટીમ થઈ ગયા છે. હવે આપણે એને નીચે ઉતારી લેશું. એકદમ સરસ ઠંડા થવા દેવાના છે અને પછી આપણે એનો વઘાર કરશું. વઘાર માટે આપણે 2 ચમચી જેટલું તેલ લેવાનું છે અને તેલ આવે એટલે આપણે એમાં રાઈ એડ કરવાની છે.
રાઈ ફૂટી જાય એટલે થોડું જીરું, થોડી હિંગ અને થોડા લીમડાના પત્તા એડ કરી દેવાના છે. પછી જે આપણે બોલ્સ બનાવ્યા એ એડ કરી દેવાના છે અને થોડી વાર એને હલાવવાના છે. ઉપરથી થોડું લાલ મરચું પાવડર એડ કરશું, જેથી કરીને થોડો સ્પાઇસી લાગે તો આપણે એનો સ્વાદ પણ ગમે ને લુક પણ ગમે. અને થોડી ધાણા ભાજી એડ કરશું. તો હવે આપણા વધેલા ભાતના બોલ્સ છે એકદમ સરસ રેડી છે. હવે આપણે એને નીચે ઉતારી લઈશું. તૈયાર છે મારા વધેલા ભાતમાંથી ફટાફટ બની જતા 5થી 7 મિનિટમાં એવા આ બોલ્સ. જો તમને આ મારી રેસીપી પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, bye.